હાલો ભાઈ, કુવામાં ઉતરી રહ્યા હે. અમારે અહીંયા ગાડી હાલે હે, શિવ બોરવેલ, શિવ શક્તિ હો ભાઈ. ને જો ભાઈ, કુવામાં ઉતારે છે અમને બેયને. ને હવે અમે કુવામાં જાય હી. હવે આપણે તો આ કાયમનું થઈ ગયું.
હા.
હા, હા. હા, હા. હાર્દિક, પાઇપ પકડી લે. હા, હા, આ પાઇપ પકડી લે ગમે ઈ.
સેટો પડે છે, તમને નહીં અડે, ક્યાંય નહીં જાય, બરોબર જ જાય.
દિવાલમાં આડું ન જાય, બીજું
સીધે સીધું જાય, નો ક્યાંય નો અડે.
આમનું બધા જડે. હા, બસ, હવે પકડી લે, પાઇપ પકડી લે, મેલારો ન મરાય.
સેટો પડે.
હાલો ભાઈ, દી આથમી ગયો અને અમે કુવામાં ઉતર્યા હઈ. ને અમારે ગાડી હાલે હે ભાઈબંધની આ. ને આપણે બોર કેવું પાણી આવે એ જોવા ઉતર્યા હઈ. તમે મારા ભાઈ ગાડી હેઠે ગાડી દીની જાજી. હાલો. ઊભો રે, ઊભો રે, હાર્દિક, ઓલાને કે તો ઊભું રાખે અહીંયા લાઈટ કરીને જોઈ આપણે.
ઊભો રાખો તો.
ઊભો રે, ઊભો રે, ઊભો રે, ઊભો રે.
ભાઈ સાઈડ વાળા છે.
ઊભો રે, ઊભો રે, તું અથરાઈ કરમાં. અથરાઈ કરમાં, અથરાઈ કરમાં. અથરાઈ કરમાં. હાલો ભાઈ. છોકરો એક એન માથે.
હા, હા.
ઈ કાંઈ ઉતર, મોજ કર. હું ઈ કુવામાં જ ઉતરું છું રોજ.
ના, ના, સાઈડ વાળા, તમે મોટા.
હા, તમે ભડભડાટી બોલાવશો ને અમે ભડભડાટી ન બોલાવીએ, એટલો ફેર. હાલો ભાઈ, ગાડીની અંદર આવી ગયા છે આપણે. બે હમણાં વયા જાય.
આમ, આમ.
હા, હા. તમે ભાઈ હમણાં વયા જાવ તો.
કેમાં?